ડભોઈ વેગા પાસે આવેલા શ્રીજી ફાઈબર જીન ખાતે ખેડૂતોના કપાસની ક્વોલિટી ખરાબ હોવાના આક્ષેપને લઈને સીસીઆઈના અધિકારીએ વેપારીને કપાસ વેચવાની સલાહ અંગે ખેડૂતો દ્વારા એપીએમસી ખાતે રજૂઆત કરવામાં આવી હતી. ડભોઈ વેગા ગામ પાસે આવેલા શ્રીજી ફાઈબર જીન ખાતે સીસીઆઈ દ્વારા ખેડૂતોના કપાસની ખરીદી બાબતે મોટી સંખ્યામાં ખેડૂતો પોતાની મહેનત મજૂરીથી કરી કપાસ પકવી જીન ખાતે વેચવા આવ્યા હતા. સીસીઆઈના અધિકારીએ કપાસની ક્વોલિટી ખરાબ હોવાના આક્ષેપને લઈને અન્ય વેપારીને વેચવા માટેની સલાહ આપતો વિડીયો વાયરલ થયો હતો, જેના પગલે ખેડૂતો દ્વારા હોબાળો મચાવ્યો. આજરોજ મોટી સંખ્યામાં ખેડૂતો એકત્રિત થઈ ડભોઈ એપીએમસી કચેરી ખાતે આવી પહોંચ્યા હતા, પરંતુ ત્યાં કોઈપણ પ્રકારના ડિરેક્ટર કે પ્રમુખ, ઉપપ્રમુખ ન હોવાના કારણે સરકારી ટેકાના ભાવે નક્કી કર્યા હોવા છતાં સીસીઆઈના અધિકારીઓ ખેડૂતના પકવેલા કપાસને ખરાબ ક્વોલિટીના કહેવાથી આ બાબતે ખેડૂત દ્વારા ધારાસભ્યશ્રીની જાણ કરતા ધારાસભ્ય શૈલેષભાઈ મહેતાની સલાહ સૂચન મુજબ વકીલ અશ્વિનભાઈ પટેલ, ભાવેશભાઈ પટેલ તથા કિસાન મોરચાના આગેવાનો અને ખેડૂતો દ્વારા આવેદનપત્ર પ્રાંત અધિકારી અને ડભોઈ મામલતદારને આપવામાં આવ્યું હતું, જેમાં સીસીઆઈ દ્વારા મોટા પ્રમાણમાં આક્ષેપો ખેડૂતો દ્વારા કરવામાં આવ્યા હતા કે ગતરોજ ખેડૂતો દ્વારા સરકારને ટેકાના ભાવે કપાસ આપવા ગયા હતા, પરંતુ સીસીઆઈના અધિકારીએ કપાસની ક્વોલિટી ખરાબ હોય ખાનગી વેપારીને આપવા જણાવતા શ્રીજી ફાઈબર જીન ખાતે ખેડૂતોએ સીસીઆઈના અધિકારી સામે હોબાળો મચાવ્યો હતો. સીસીઆઈના અધિકારીના વર્તનને લઈને ડભોઈ ખેડૂત દ્વારા તપાસની માંગ કરવામાં આવી છે અને સીસીઆઈના અધિકારીઓ સરકારના ટેકાના ભાવે કપાસ ખરીદ કરે તેવી પણ માંગ ઉઠવા પામી હતી.
આજરોજ કિસાન મોરચા દ્વારા એક નાયબ કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું છે, જેમાં કેન્દ્ર સરકાર દ્વારા ખેડૂતલક્ષી યોજનાઓ પૈકી ટેકાના ભાવથી ખરીદી સીસીઆઈ દ્વારા કરવામાં ડભોઈમાં ચાલુ કરી હતી, પરંતુ અધિકારીઓ દ્વારા ખાનગી ખેડૂતોને ફાયદો થાય તે માટે કેટલાક નિર્ણયો થતા હતા. ધારાસભ્યશ્રીને રજૂઆત થઈ, પણ ધારાસભ્ય શ્રી વિધાનસભામાં વ્યસ્ત હોય તેઓએ કિસાન મોરચો, ચૂંટેલી પાક સંગઠનને જણાવ્યું કે તમે જઈને જાત તપાસ કરો. ગઈકાલે એક વિડીયો વાયરલ થયો, જેમાં સીસીઆઈ સીસીઆઈના અધિકારી ખાનગી વેપારી સુરેશભાઈના કપાસ નાખો એવો એક વિડીયો વાયરલ થયો, જેના કારણે ગઈકાલે ખેડૂતો બધા શ્રીજી ફાઈબર પર ભેગા થયા હતા. સીસી સીસીઆઈના અધિકારીઓએ ગઈકાલે નિર્ણય કર્યો કે કપાસની ખરીદી બંધ કરવામાં આવે છે, જેના કારણે આજરોજ કિસાન મોરચાની આગેવાની હેઠળ એક આવેદનપત્ર આપ્યું છે. ધારાસભ્યશ્રીને પણ મળવા જવાના છે. અમને પાકો વિશ્વાસ છે કે ધારાસભ્ય સીસીઆઈની ખરીદી ચાલુ કરશે, પરંતુ અમારો આક્રોશ આ અધિકારીઓ સામે છે અને જે ખાનગી વેપારીને ફાયદો કરાવતા એ અધિકારી ફરીથી આ ડભોઈમાં ન આવે તે માટેની પણ અમે ધારાસભ્યશ્રીની રજૂઆત.